મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. ઘણા બધા સમય પછી ફેસબુક લાઈવ થવાનો મોકો મળ્યો છે. ગુજરાતના ઉદ્યોગપતિ કરશનભાઈ પટેલે જે સ્ટેટમેન્ટ આપ્યું જાહેર ફંક્શનમાં કે Patidar aandolan માં શું મળ્યું, તો દીકરાઓ શહીદ થયા અને એક પાટીદારની દીકરી જે મુખ્યમંત્રી હતા એમણે રાજીનામું આપવું પડ્યું. ઘણા બધા મુદ્દાઓ પર કરશનભાઈ પોતે સાચા છે કે પાટીદાર દીકરાઓ શહીદ થયા અને લોકોએ રાજકીય અનામત રોટલો શેકી લીધો, પણ નુકસાન થયું કોને? hasmukh saxena, Gandhinagar બંધારણીય અધિકાર આંદોલન સમિતિ. એટલે અમારો હોદ્દો શું? તો અમારો હોદ્દો છે IAS. આઈ એટલે ઇન્ડિયન એક્ટિવિસ્ટ સર્વિસ. પરિસ્થિતિ એ છે કે EWS, તો જે તે સમયે જે આંદોલનો ચાલુ થયા, Patidar aandolan થયું, તો પાટીદાર આંદોલનમાં કેટલાય મિત્રો હતા જે અત્યારે મીડિયા દ્વારા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જાણવા મળે છે કે EWSથી ઘણા બધા સમાજને ફાયદો થયો, પણ કયા સમાજને ફાયદો થયો? EWSથી સૌથી વધારે નુકસાન અનુસૂચિત જાતિ સમાજને થયું. જે તે સમયે ઠાકોર સમાજનો આગેવાન બહાર આવ્યા, જે તે સમયે અનુસૂચિત જાતિ સમાજનો વ્યક્તિ બહાર આવ્યો અને જે તે સમયે પાટીદાર સમાજના ભલે રાજકીય રોટલા શેક્યા હોય, પરિસ્થિતિ આની નુકસાન શું થયું? પહેલા તો અનામતની વ્યાખ્યા સમજવી પડે કે અનામત એટલે શું? તો અનામત એટલે જે લોકો ગામડામાં વસે છે અને જેને સામાજિક ભેદભાવ સહન કરવું પડે છે એને અનામત આપવામાં આવે. હવે આ પાટીદાર સમાજ આંદોલન પછી પાટીદારના આગેવાનો જ બહાર આવ્યા હતા. આજે કરશનભાઈ પટેલ જે વાત કરી રહ્યા છે બહુ સારી બાબત છે, પણ કરશનભાઈ પટેલે પણ એ વિચારવાનું રહ્યું કે સાયકલ ઉપરથી પોતે ઉદ્યોગપતિ બન્યા અને એમનો સાબુ એ સમગ્ર સમાજના લોકો વાપરે છે, એનો ઉપયોગ કરે છે, કચરો સાફ કરવા માટે, કપડા ઉપર મેલ હોય સાફ કરવા માટે એ ઉપયોગ કરે છે. એ કરશનભાઈ પણ ધ્યાન રાખવું જોઈએ. માત્ર કોઈ પાટીદાર સમાજના લોકો જ કોઈ કપડાનો મેલ કાઢતા નથી.
અનામતનો મતલબ એ હતો કે મગજમાં ભરેલો મેલ સાફ કરવાનો, એ સાબુ હજુ કરશનભાઈ પટેલ બનાવી શક્યા નથી. આટલા મોટા ઉદ્યોગપતિ હોવા છતાં એ પોતે પાટીદાર સમાજનું રટણ કર્યા કરે છે કે પાટીદાર સમાજને ફાયદો કે ગેરફાયદો શું થયો. આનંદીબેન પટેલ જે મુખ્યમંત્રી હતા એ કોઈ પાટીદાર સમાજના મુખ્યમંત્રી નતા. સમગ્ર ગુજરાતની 6 કરોડ જનતા હતી એના એ પોતે મુખ્યમંત્રી હતા. આજે પાટીદાર સમાજ સુખી છે, સમૃદ્ધ થયો છે. ભૂતકાળ તો તમને ખબર છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે પાટીદાર સમાજ કયા સમાજમાં હતા એ પણ ખબર છે, પણ વિચારધારાના કારણે અમુક પટેલો સુખી થયા છે. પણ વાત કરવી છે ઈડબ્લ્યુએસની કે ઈડબ્લ્યુએસના કારણે લોકશાહીને, મતલબ સંવિધાનનું ક્યાંક ને ક્યાંક નુકસાન કરવામાં આવ્યું છે. આજે Anamat જે લોકોને જેની જેટલી વસ્તી વધારે એટલી એની ભાગીદારી હોવી જોઈએ. જે જનરલમાં જે આવે છે, સૂચિ બનાવી દીધી છે કે આની અંદર બ્રાહ્મણ જ આવે, આની અંદર સોની જ આવે, અમુક અમુક જ્ઞાતિઓ આવે ને આમાં પાટીદાર આવે. ખરેખર જે પચાવવાનું કામ કર્યું છે, બીજાના લોકોનું પચાઈ પાડવું. હમણાં જ ટૂંક સમય પહેલા ચૌધરી સમાજનું ફંક્શન થયું, બધા ખુશ થતા હશે કે ચૌધરી સમાજનું આટલું મોટું ફંક્શન. પણ કોઈએ વિચાર્યું છે કે ચૌધરી સમાજની 1.5% વસ્તી અને ઓબીસી, ઓબીસી એટલે અધર બેકવર્ડ કાસ્ટ, એમાં ચૌધરી સમાજ આવે છે. હવે ચૌધરી સમાજમાં ઠાકોર અને કોળી સમાજ છે. ઠાકોર અને કોળી સમાજની વસ્તી આજે 42% વસ્તી છે. પરિસ્થિતિ એ છે કે જે 1.5થી 2% જે ચૌધરી સમાજ છે એનો લાભ સૌથી વધારે લીધો છે. એટલે કહેવાનો મતલબ એ છે કે સંવિધાનનું સરેઆમ અપમાન થયું છે. કોકનો હક, બીજા સમાજનો હક છીનવીને પોતે સમૃદ્ધ થયા છે, પણ એ બીજાનો જ હક ને. આજે તમે વિચાર કરો, લોકો જાગૃત થવા, આજે જનગણના કેમ નથી થતી કે અનુસૂચિત જાતિ સમાજ કેટલો છે, આદિવાસી સમાજ કેટલો છે? પરિસ્થિતિ એ છે કે રાજકીય રોટલા શેકવા માટે લોકો દલિત દલિત કરે છે. દલિત નામનો કોઈ શબ્દ જ નથી. આ તો રાજકારણીઓ જે પોતાનો રોટલો શેકવા માટે આ શબ્દનો, ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ કરે છે. નહીતર 1937 પછી જે સૂચિ બની એસસી, એસટી, ઓબીસી, સૌથી વધારે લાભ ઓબીસી સમાજને થવો જોઈએ. પણ કોણે લીધો? જે ઓબીસી સમાજમાં જે લોકો આવે છે, સોની સમાજ આવે, પંચાલ સમાજ આવે, ચૌધરી સમાજ આવે, રાવળ સમાજ આવે, જે ઓછી ઓછી સંખ્યા ધરાવે છે, એ લોકોએ વિચારધારા કરીને પોતાની મોટી મોટી સંસ્થાઓ લાવીને, નહીતર 1/8/18નો પરિપત્ર થયો હતો. એ વર્તમાન જે વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જે વિધાનસભાના અધ્યક્ષ છે, અને જે તે સમયના આંદોલનકારી ઠાકોર સમાજના અલ્પેશભાઈ ઠાકોર, આજે અલ્પેશભાઈ ઠાકોરે પણ એ કહેવું જોઈએ કે કેટલો ઓબીસી સમાજને અન્યાય થાય છે ને એમાં ઠાકોર અને કોળી સમાજને અન્યાય થાય છે. અને ઈડબ્લ્યુએસ આવ્યા પછી સૌથી વધારે નુકસાન અનુસૂચિત જાતિને જાય છે. કોઈ પણ જગ્યાએ જવાનું થાય કે ઈડબ્લ્યુએસ, આ તો જે જાગતા હોય એનો કાયદો છે. પણ હવે કરશનભાઈ પટેલ પોતે પાટીદાર સમાજમાં જન્મ્યા છે, એટલે આનંદીબેન પટેલ જે મુખ્યમંત્રી બન્યા, કોઈ એ વાત કરતું નથી કે પટેલ સમાજના કેટલા મુખ્યમંત્રી બન્યા, અઢળક મુખ્યમંત્રી બન્યા. એટલે જે સમાજમાં હોય, આનું એક ઉત્તમ ઉદાહરણ તમને આપું છું કે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, જો એમણે કોઈ પાટીદાર સમાજને કંઈ પણ નુકસાન થાય તો ભૂપેન્દ્ર પટેલને ડાયરેક્ટ ટેલિફોન જાય. જે રીતે અમરેલીની અંદર પાટીદાર દીકરી હતી અને એની ઉપર અન્યાય થયો, એની ઉપર અત્યાચાર થયો, તો ત્યાં પરેશ ધાનાણીજી ત્યાં પહોંચી ગયા, ત્યાં પાટીદાર સમાજના આગેવાનો પહોંચી ગયા. અને ભૂતકાળ તમને યાદ કરાવું, જે આંદોલનની તમે વાત કરો છો, મીડિયા માધ્યમ દ્વારા જે લોકોએ રાજકીય રોટલો શેક્યો છે, ઠાકોર સમાજનો આગેવાન, અનુસૂચિત જાતિ સમાજનો આગેવાન અને પાટીદાર સમાજનો આગેવાન, એ કોંગ્રેસમાં પણ હતા, પક્ષ પટલું કહીને ભાજપમાં પણ આવી ગયા. બંનેની ભાષા તમે સમજી શકો. એક એક વ્યક્તિ નથી, જેણે જેણે જેટલી શક્તિ હતી એ પ્રમાણે પોતાના પદ મેળવી લીધા. પણ પ્રજાને શું? આજે પ્રજા નુકસાનમાં જીવી રહી છે, પ્રજા પોતાનો હક માગી રહી છે. આજે ચૌધરી સમાજ જે ગર્વથી કહી શકે છે કે અમે આટલા સુખી અને સમૃદ્ધ છે, પણ એક ચૌધરી સમાજનો આગેવાન છે કે ખરેખર અમે અમારું હકનું નથી લેતા, પણ ઓબીસી સમાજની અંદર જે બીજી વસ્તી જે આવે છે એ વસ્તી ભણતી નથી, એમને શિક્ષણનું પ્રમાણ ઓછું છે, એટલે એમના હકની જે ટકાવારી છે ને એના લીધે અમે સુખી છે. એક ચૌધરી સમાજનો વ્યક્તિ કેવા તૈયાર છે? 1/8/18નો પરિપત્ર હતો ત્યારે ચૌધરી સમાજે શું શું કર્યું એ બધું હું જાણું છું. આજે કરશનભાઈ પટેલે કહી દીધું કે લેઉવા પાટીદાર સમાજની દીકરી મુખ્યમંત્રી હતી અને અનામત આંદોલનના કારણે રાજીનામું આપવું પડ્યું. તો ભૂતકાળના કેટલાય મંત્રીઓ છે, તમે જુઓ, તમે જ્યારે નીચેનો દબાયેલો કચડાયેલા વર્ગને જ્યારે અનામત આપવામાં આવે છે ત્યારે પોતાનું દુઃખ રડે છે. કરશનભાઈ પટેલે એ પણ વિચારવું જોઈએ કે એમની પ્રાઇવેટ કોલેજ છે, પ્રાઇવેટ સ્કૂલ પણ છે, પ્રાઇવેટ પોતાની યુનિવર્સિટી છે, ત્યાં પેમેન્ટ સીટ ઉપર જે એડમિશન આપવામાં આવે છે એ અનામત નથી?
તમે લોકો મોટી મોટી લોનો લો છો, એની સબસિડી લો છો, એ Anamat નથી? અને જે લોકો અનુસૂચિત જાતિની અંદર Anamat લે છે એ જ તમને Anamat દેખાય છે. પેલા લોકો 15% છે એ 85% Anamat લઈ જાય છે. આ તો 1/8/18નું આંદોલન થયું અને કોળી અને ઠાકોર સમાજનું ભલું થજો કે સમગ્ર સમાજની આંખો ખુલી. છતાં જે તે સમયના જે રૂપાણી સરકાર હતી એ સુપર ન્યુમરી સિસ્ટમ લાવીને 3000ની દીકરીની 6000 દીકરીઓને નોકરી આપવામાં આવી. એ વખતે પણ અનુસૂચિત જાતિની દીકરીઓને નુકસાન ગયું હતું. આદિવાસી સમાજની દીકરીઓનો કટઓફ 58.5 અટક્યો હતો, પણ અનુસૂચિત જાતિનો કટઓફ 62.5 અટક્યો હતો. એ કરશનભાઈ પટેલને ખબર નથી? એ આ ચૂંટાયેલા જે અત્યારે બૂમ બરાડા કરી રહ્યા છે, ઠાકોર સમાજના આગેવાનને ખબર નથી કે ઠાકોર સમાજનું કેટલું નુકસાન થાય છે? એ પોતે વર્તમાન સરકારમાં છે તો કેમ નથી બોલી શકતા? દારૂ ખુલ્લેઆમ વેચાય છે. આજે પાટીદાર સમાજ બોલે છે, કરશનભાઈ પટેલ બોલે છે, તો કરશનભાઈ પટેલે જે સ્કૂલો બંધ થઈ, ગુજરાતમાં જે સ્કૂલો બંધ થઈ છે, એ સ્કૂલો સૌથી વધારે કોની? તો જ્યાં પાટીદાર સમાજની સંખ્યા વધારે છે ત્યાં સ્કૂલો બંધ થઈ. તમે 5000 સ્કૂલો તમે જુઓ, એમાં સૌથી વધારે જ્યાં પાટીદારની સંખ્યા હશે ત્યાં સ્કૂલો બંધ થઈ છે. પ્રાઇવેટીકરણમાં શિક્ષણ વેચાતું થઈ ગયું છે. આજે તમે જુઓ તો કેમ કરશનભાઈ પટેલ એવું નથી બોલતા કે સ્કૂલોની અંદર સંવિધાનનું ત્યાં અભ્યાસ કરાવવો જોઈએ છોકરાઓને? તમે રામાયણ અને મહાભારતની વાત, તમે અંદર નાટકો થાય છે દરેક સ્કૂલમાં, તમે જુઓ તો રામાયણ અને મહાભારતમાં, તો રામાયણની વાત તમે કરો તો સીતા હતા. રામાયણ જે રીતે ટીવી ઉપર જોયું તો સીતા હતા. સીતા સાચા હોવા છતાં એમને ત્યાગ કરવો પડ્યો ઘરનો, એ સૌ જાણે છે. એ મહિલાને સ્વતંત્ર હતી જ નહીં. મહાભારત તમે ટીવી ઉપર જોયું તો એની અંદર દ્રૌપદીના ચીરહરણ થાય છે. એક વચન માટે દ્રૌપદી એક સતી, એના 5 પતિ બન્યા. અને ભારત આઝાદ થયા પછી સંવિધાન મુજબ દેશ આઝાદ થઈને મહિલાઓને મુક્તિ મળી. તો મહિલાઓના મુક્તિદાતા કોણ? તો સંવિધાન મુજબ ડોક્ટર ભીમરાવ આંબેડકરના કારણે મહિલાઓને મુક્તિ મળી. અને એ એટલા માટે આનંદીબેન પટેલ એ પોતે મુખ્યમંત્રી બન્યા. તો જસ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય ને. આ વાત કેમ કરશનભાઈ પટેલ કહેતા નથી? ખાલી એટલી જ વાત કરવાની. વાત કરવી હોય તો સમાનતા, બંધુતા અને કરુણા સાથે વાત કરવી પડે. અને જે જે લોકોએ રોટલા શેક્યા છે, આજે હાર્દિક પટેલજી કહે છે કે અમુક સમાજને નુકસાન થયો, તો અનુસૂચિત જાતિ સમાજને નુકસાન કરે ને.
નહીતર જેની જેટલી વસ્તી વધારે હોય એટલી ભાગીદારી હોવી જોઈએ. પાટીદાર સમાજના આંદોલનોની અંદર સુરત, ભાવનગર બધા આગેવાનો હતા. અતુલ પટેલથી લઈને મનોજભાઈ બધા જ મિત્રો હતા. પણ થયું શું? પરિસ્થિતિનું નિર્માણ આ છે કે સત્ય ઉપર, સંવિધાન એ સત્ય છે ને સંવિધાનની સાચી અમલવારી થવી જોઈએ. અને આ ફેશન કઈ બની છે? જાતિવાદની ફેશન બની. કોઈ જગ્યાએ ચૌધરી સમાજનું ફંક્શન થાય એટલે એ ટીવી ઉપર આવે ને એના બણગા ફૂંકાય. કરશનભાઈ પટેલ ઉદ્યોગપતિ બન્યા, અઢળક રૂપિયા છે એટલે પોતાની યુનિવર્સિટી બનાવી દીધી. અને છતાં પણ હજુ કહો છો તમે કે પાટીદારની દીકરીને નુકસાન થયું. કેટલા છોકરાઓની હત્યા થઈ છે એ વાત કરો તમે. કેમ અમિતભાઈ શાહ બોલ્યા કે આંબેડકર આંબેડકર ફેશન હતી, તો એની પર કેમ કોઈ કોમેન્ટ કરતું નથી? કેમ નથી બોલતા કે તમારી યુનિવર્સિટી તો સંવિધાન મુજબ ચાલે છે? પરિસ્થિતિ આ છે કે બંધારણ મુજબ ચાલે છે, આ વાત છે. પણ ફરીથી ગુજરાતની પ્રજા જાગે, પ્રજા માલિક છે. શાસન અને પ્રશાસનને વિનંતી કરે છે અને ઉદ્યોગપતિઓ શાનમાં આવે કે સાયકલમાંથી તમે હેલિકોપ્ટર પર આવ્યા છો, છતાં પણ હજુ બીજા કોઈ સમાજની વાત તમને દેખાતી જ નથી, બીજા સમાજના અત્યાચારે દેખાતા જ નથી. દારૂના અડ્ડા સૌથી વધારે કોણ ચલાવે છે એનું તો એ કામ કરો તમે. સમગ્ર સમાજ ગુજરાતનું ગૌરવ વાત કરી શકાય. બસ આટલું જ. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.